આ મારો સાબરકોઠો આ.
આપણા હેતરમાં એક નંબર કપા છે. આ જોર લાગે છે કે સણસણાટ ઉગ્યો છે આપણો કપા. કરવાને કરવાને હેતર પાડી રહ્યું બધું હુકાઈ ગયું સાપ. આ શું કરતા હશે? બધું હુકાઈ ગયું સાપ મારે. આ કળવાનું કળવે એને દોસ્તારને ટ્રેક્ટર થતો હોય ને હા કશું કરી. અરે આપણે હેતી તો એ હા એક નંબર. આ હા કેટલી મસ્ત હેતી. અરે જો જો આ છે એક, બે, ત્રણ, છ, આ બધું છે મસ્ત ઉગ્યો છે કપા એક નંબર. મારા મારે બી પર એક પેલી માર લો ને પછી શાંતિ જાવ. પાછું છે ઘેર જ જવું પડે. બસ ઘણી થઈ ગયા. હું જાઉં આમાં આ કરવાને હેતરમાં ચાર નહીં. આપણે ભલે દારૂ પીએ પણ એક નંબર હેતર, એક નંબર આવતા એ તો જોયું ના હોય.
ઓહો, જોવા કો એને ઓમ સીધા ઉભા રે, સીધા ને કે જાય પેલા બાવળીઓમાં.
એટલે મસ્ત ઉભો મસ્ત.
એટલે હું ફગું છું.
એ હું ભાગું છું તારે.
ઓહો, જો કોઈ વાતે ના કરાય કે તમે ફગો છો કે હું ફગું છું કે ઓમ સીધા સજી આયા. હું તમારે હું પૂછું જ્યાં નાખવા.
ચાલો ચાલો, હેડવાનું બાકી છે, હેડી ગાલ.
હા, મારા હેતરની હું નહીં ખબર રાખી એટલે તો દારૂ ખબર રાખી જો કે
આપણે હેડાઈ ગયું કપા ઉગી ગયો કપા.
હું હેતરમાં જ નીકળ્યો છું જોવા જ શેમ છું છે હેરવાનું એમ આ ઉપર હે કે
હેડી ગાલ મસ્ત બર આવી ગયો. હાલ ચાલુ થઈ ગયું પાણી.
કે તાર મુ હેરાઈ ગયું,
આ જો આ ભલામાંથી ભર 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 પડે છે.
પણ તારે હેરાઈ ગયું એમ કઉ છું.
આપડે કપા ઉગી ગયો કપા.
કેમ ટ્રેક્ટર બોલાય?
જો આ આવડો આવડો કપા થઈ ગયો.
કેનું બોલાય ટ્રેક્ટર?
ટ્રેક્ટર પેલાનું ભગાનું.
ભગાનું બોલાય તે મારું બેટું પૈસા બાકી છે પોના હમણાં તો.
હા ભગો ભગો.
હેડ હું એ જાઉં તીન પા તે કેતા આવું હેડ ના ખાવ હેડ.
અરે હે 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 હેડાઈ ગાલ તું.
હા તું જા ને, પણ આમ હુડી જા તારે આમ.
એ ભાઈ હું તો જાઉં છું, મારી ચિંતા ના ના પારું ના પારું.
અને પેલા બોરામાં પડે ભાઈ તું ઓમાય.
એ બધું એ તો આપડે તો રોળ જ છે.
આખા રોડ છે આપણે જબર.
હારે હેડ હું હેતરમાં જોતા હોય પછી ભગા પા જાઉં છે.
અરે જા જા.
પોરના પૈસા બાકી છે પણ જો આ હા આ દારૂડિયો છે પણ એને ખેતી તો સારી કરે છે. ના ના પી પીને તો ગમે તે કરતો પણ મારા પઠ એમ કરતા હું ઘણા દને હેતરમાં પગ મેલું છે બે સમજ્યું છે. બોલો ભરવાનો છે પણ કોઈને નીમ નહીં થતું હોય કોઈક નાખવું તે ગાડો બાડો હેડ મારા સોળ હેડ જાણે શો જેવું થશે. ઓહો હેઠ ફરી એ બેટા
બાબા
શું કરો છો જી? હેડ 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 ઓખા હતા કે અંદર આવે છે?
અંદર આવે છે
ત્યાં ગોકળા હતા કુમારી?
તો હેડા ઉપર આવીને માટે તો તાણ આગું થાય
અમે તો પેલા આ છા છે કરી દેતા
તે કરો કે જે હાલ અમે ટ્રેક્ટર આવી ગયો છે ને આમ તો.
પણ હમણાં હા મને થતું એ તો વાત છે. તમે મને આલ્યું છે ને આમ તો હું શું કહેતો હેરવા થઈ ગયું છે ને હેર નાખો કે હેડો.
હા એ તો મારે થોડું જોવાને તમારે જોવાનું બધું.
મારે તો જોવાની એમ ઠીક છે પણ આપડે પોરના પૈસા બાકી છે પેલા ભગુ બાપા હતી
આ સતુબાન જો કે પલોટ છે
એ તો હું તને આવતા આવતા જોઉં છું. મને હમણાં વાટમાં મળે કે તમારે હેરાવા આવી ગયું છે. બોલો પી જેલાને એટલી ખબર રહેશે ને આપણે નશ પીતા નશ ખબર રહે છે.
તાર પાસે બોલા કોક પેલા ભગવાન બોલા કે હેડવા
અમે આખા ગામમાં ટ્રેક્ટર એ બોલાવે છે ને એના પૈસા બાકી છે આપણે શું કરીએ? અમુક કોક
કોક કરવું જ પડે કે મેં.
હેડ મુઈ ના પા જી આવો આવતો હોય તો એની પાસે હેરાઈ નાખે. હું ભગાને કહેવા તો જઉં છું પણ આ હે તો ખરો કે દેશ શમ થાય છે. એને હાર પાછ બીડી બીડી લઈ ગયો તો ફોલ હતો થોડો કમ બીડી લાવ્યો છે જે જવું એમ દુકાને ઓમડી આમ પાછું ગોમમાં જઈને શાના આ એકું આપણને એટલે પછી જતા હોય તો ખરો હું કહેવા માગે છે. આ હે તો વળી મારે કોમ થઈ જાય ને કે ફોનના પૈસા આવું ના હાલે બીજું તો હું અકાવવાનું બાકી રહે.
એનું બધું નવું નાખ્યું છે હમણાં. આ પૈસા હાલ આપતા નથી, બધું નવો નવો ખર્ચો થયા રહેશે. સોરાને તો દહમું ભણવા મેલ્યો તે એ પાછો ખર્ચો એ બે ચાલીસ હજાર રૂપિયા જે એ ખર્ચો થઈ ગયો. એને બધું નવા લુગડો ને બધું પાંચ છે ને બધું કર્યું તો પૈસા આ કળવો ને ચાર મહિનાથી પૈસા બાકી ચાલતા નહીં.
ઓ ભગવાન શું કરે?
હા લાયા પૈસા તાણ તમે?
પૈસા કે તો હાલવાના છે કે આપણે શું નાખી જઈએ છે?
અરે ચાર મહિના છે તમારે ઉઘરાણી કર્યામાં મેં થાક્યા.
હા એટલે હું એમની શરત કે કાલે લઈને જ જાઉં પણ આજે વર હાજર એટલે મુકીને પલળી જાય વાટ મહિના કરે કાલે.
ના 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 સો એ નહીં પલળતા પૈસા તો પૈસા તો જોવું હોય.
હું શું કહું છું
અમારે આ ડીઝલ બીઝલ નાખવાનું હોય, અમારે ખર્ચા કરવાના હોય કે
ટ્રેક્ટર નો પોના બોના તે બદલે લાગે છે.
એ તો આ સતુભાઈ પૈસા આલ્યા હતા. સતુભાઈ હું પૈસા ભલે પીવું છું પણ રેડી રહીશું પૈસામાં.
હા ના પણ આમ તમારી વાત થાય એ છે આમ તો તમે પાછા ટ્રેક્ટર સારું લાવ્યા છો આમ તો.
ચા ઢોરો ને બોરો વસાયો છે બધું એમને થોડું વસાયું.
ના ના સારું એમ તો.
હા મજૂરી કરવી પડે.
ના ના કરવી પડે હું એસો ના કહું છું.
આ સતુભાઈ દારૂ પીને બીજા મજૂરી કરશે ને હેતરમાં મજૂરી કરી છે, ભલે એમાં દારૂ પીવું છે.
હા હા એટલે મારે તો કેવું છે કે કરું છું મજૂરી પણ આપણે ઘર ઘર હેડે એટલું કરું છું.
તમારા બાર હજાર પાંચસો રૂપિયા થાય છે બાકી, આખા વર્ષનું બાકી છે.
મને તો યાદ ગણી શકતી શરમ છે એને જ ખબર પડતી. હા તો એ હિસાબ તો બસ કરીએ પણ હું શું કહું છું મારે હેડ નાખો.
ના ના હેડા બેડા ના, પેલા પૈસા લો પડે તમારે. ના ના મારે ટ્રેક્ટર હેડા આમ પેલા સોળા દસમો પણ આ ખર્ચો આવ્યો છે. તમે જો હેડો એ ગામમાંથી કોકનું ટ્રેક્ટર લાવજો.
અરે ભાઈ જોઈ લ્યો તે હેડ, મારે ટ્રેક્ટર લાવું છું, તું શું કે મને?
હા હા જો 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 એને ખબર પડે.
અરે ના ના ના, હું તો મારે જ નવાનું ટ્રેક્ટર વાહે.
અરે ખબર પડે જો કે પૈસા તો ઓય આ બાર મહિનાના બાકી છે, ચાર મહિનાથી હું ઘણી કરું છું એ બાતો નથી લાવતા તમે ટ્રેક્ટર લાવ્યો વળી.
ના ના, ઓહો હો, આ બડી અને ટ્રેક્ટર નવાઈનું ગોમમાં છે. ઓહો, કઈ કઈ કરી રહ્યા છે આ બા, મારે ટ્રેક્ટર છે બડી.
હા હા જો જો જો
ના ના, લાવીએ છે મારે વળી.
હા જો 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 તમે જો તમારે કોમ નથી ટ્રેક્ટર લાવવાનો.
આયો પાછા બાર પાંચસો, હું બાર પાંચસો તેર પાંચસો આલે તને, જા મારે ટ્રેક્ટર લાવું છું હમણાં તો.
અરે તેર પણ લાવો કે હાલ લાવો.
અરે ભાઈ તું જોનતો નહીં બોલ મને
હા શું કહું છું કે બાર મહિનાથી પૈસા બાકી છે, પૈસા લાવતા નથી.
કે હું નહીં મળે તો મને પૈસા.
પૈસા તો બાર મહિનાના બાકી છે, તમે બીજા બાર મહિના કે જોડાડો આવતો.
અરે ટ્રેક્ટર નવું લાવું તું જો, ટ્રેક્ટર લાવું હા ખાતું.
હા હા ટ્રેક્ટર લાવી તું નહીં તમારા હું દકોન છે, તમે ટ્રેક્ટર લાવો
ના ના, હું નહીં લાવી અમે તો, અમે હું પૈસા નહીં હોય અમારા પાસે
તે લાવો કે તાને બાર હજાર બાકી છે.
નહીં મળે. જોયે છે તો સેવા ટ્રેક્ટર છે તમારે.
તમારા કરતા તો તમારા કરતા તો સત્તુબા હારા, સત્તુબા સત્તુબા હારા તમારા કરતા તો
હા હું લાવું છું. હા હે ના ના, તારે આવું છે કે નહીં આવું?
નશાવું માર.
જે ક્યાં વખતે હાચું
ના ના મારે નશાવું, તમે લઈ આવો ટ્રેક્ટર લઈ આવો.
આવું હોય તો હાલ આલુ પૈસા લે હેડે.
ના તમે પેલા લેતા આવો.
પેલા ના પેલા હેડી હેડ નાખ હેડ.
પેલું હેરું બેરું કોઈ ના, મારે પેલા પોરના પૈસા બાકી છે એ કોઈ ના.
હા શું કહું છું ભાઈ, તું હેરવા હેડ.
તમારા વિશ્વાસ ના રે ભાઈ, તમારા કરતા પેલા સત્તુબા હારા હું મચી મને ઘેર આવીને પૈસા આલી ગયા.
ના ના ના, હું એ ટ્રેક્ટર લાવું છું જો આમાં. ના ના વળી નવાઈનું ટ્રેક્ટર. ના ના, પેલું ભગલું તો કે વળી કે ટ્રેક્ટર લાવો કે આ લાવ્યું નવું તો. આ આજે આદની તો કાલે ગયું, પણ આ ટ્રેક્ટર તો આવડી ગયા હે કે જોઈ તો ચાલતું કે ઘર સત ના કે છો કે હું તમારે હેન
બાપા હા હું છે
આ તો લાવી દીધું આમાં
તો એટલે આ તો
ચોરાઈ દીધું નવું તાનું.
નવ સોળાય
આ પેલા ભગલાને કેવા જતો છે બળી કે છે બાર મહિનાના પૈસા બાર પાંચસો આલો. ઓહો, વરાના તો ને હજાર ઘર
અમે એ બા તો આલી ને તાનો હપ્તો જેમ કઈને ભર હે
લોન કરાવી જમી પર તો હું વાત કરી
હું લોન કરાઈ.
તાને?
આ તો હમણો પૈસા હજી ભર્યા કોને.
અરે પણ અરે પૈસા ને મરવા દે કે આ બાર મહિનામાં વસૂલ કરી આલે આપણને. આપણા ઘરનું હેડ હેડ બાજુમાં પેલા ભગલાને શું ઓર્ડર ત્યાં મળે એવું કરવાનું છે. ના ના, માને હોમ છો તો કે ની મળે ને ઓમ ની હેડી આલું ને પૈસા લાવો બાર પાંચસો લાવી દીધું નવું. તાનો હું એમાં
ના ના બાપા હું વાત આવી દઉં,
એટલે તારી માયા ગેમ નથી હું બતાય એમ રવા દે.
એ તો વાત આવી દઉં છું હું.
આ તો લેતા હેડ ના શું ખાંગ ગોળ લેતા આનું ના ના સોરા ને મન વાળા કે વળી મારા બાપુ લાયા છે એમ કે છે ને ખરું. ના ના ટ્રેક્ટર તો સારું લાવ્યો છું હું, પેલા ભગલા કરતા તો સારું છે બે ગણું.
બાપા આ તો શું ખાય આટલા છે ને ખાય એવું પાછો છે.
આપણે બે જણા નહીં પોકી લે, થોડા થોડા જ વધારે કે પણ થોડા જ વધારવાના છે એટલા તો હું હશે
આ તો દસ રૂપિયા ના ના એને.
થોડા નાખીને બે સપટી વધારે લે કે ભાઈ તું યાર તારું મને હતું કે વધારવાનું બધું.
હાલો પકડો, હાલો પકડો,
તાનો હું એ આપણે ખાવાનું તો પછી થોડા એક વખત લઈએ બીજું.
લાવો ફોન, લાવો ફોન.
તાનો હું આટલા એ આટલું એક કોમ કર, આ ગોળ ને એ બધું છે કે થોડું પેલા આ ભગલા હારો આ દેજે, ભગલાનું મારે ખવડાવવું પર હે.
હા
ના ના એ બહુ કહેતો કે ટ્રેક્ટર ના બીજું આપણે દાળમાં ગળી દાળ બનાવીને ઓને ખીચડી ફીચ ખાય મેં લઈ જા.
આ તો સર તો ઘણો સર.
બીજું તો હું તાનો જા બસ આટલા આટલા લઈને જઈએ કે પેલા ભગલાને ખવડાવીએ. ના ના મારા હોમ છે આસપાસ એ બાતો. ના ના જો આ ટ્રેક્ટર લાવ્યો છું ને હું એ હું કે મને
હા બ્રો આય હું
ના ના પેલા ને મુઢા મજા ના ઘર ફગાડી દેવો છે મુઢામાં ઓમ ગોળનો બતાવું કે ટ્રેક્ટર લાવ્યો છું ચલાવું તું
ચલો. ના ના મન તો નહીં આવડતું.
મને એમાં શી આપડે સાથે ઓમ જોતો જોતો લાવ્યો ડાફરે મારતો મારતો લે આ ગોળ પકડ એક ઉપર હે કે ચાલ લગે
ભોય ના પાડતા પાછા, નકર ઊંધું પડે ટ્રેક્ટર તો.
ના પર પડતો જ જશે બીજો. આ ટ્રેક્ટર કઈ નથી લાવે છે શું કે તું મગરો સર આ તો સડી જાય.
શું કેતો
આ બેટા નવું થાય કે થોડું ઓછું ઓછું ખાવા થાય. આ ઘેર બેઠા ને કરતા નથી કે ના ના આ ચાર મહિનામાં તો નીકળી જવાનું થવાનું. કોઈ નહીં આવતું બેટા,
કોણ આપતા પૂરા થાય તો બીજું એ લાવીએ મોટું ટ્રેક્ટર.
કોઈ આવતું નહીં પાછું.
ના ના આમ તો આપા ભોય તો નહીં પડે કે.
ના પડે ના પડે.
રાજો તાને ગાડી આ જોજો પાછા. બાપા જાડ્યો
હા બેટા જવા દો જવા દો.
કોણી નો કાલે ટાયરો તો હોય. ઓ જાડ્યો આવજો માં. ભાઈ આવે આવે જાડે જાડે યાર જાડે.
હા આપડે ઈ બતાવવાનું છે ટ્રેક્ટર તાને.
ઓવા ઓવા જાડે.
ના ના એ બો કે તો ટ્રેક્ટર જોવા કે અમે ટ્રેક્ટર જોવા કે હું કરું એ.
ઓવા ઓવા
ના ના એ બા જોવા કે મારી કરું
જાડે.
કોઈ આવતું નહીં કા
ના ના કોઈ નહીં આવતું.
કેના કેના બાકી છે? રમણલાલના બસો પચાસ, કાળાભાઈના પાંચસો, નારાયણભાઈના સાતસો પચાસ.
બાપા
આ કળવાના તો હળા કળવો પાછો કે હું ટ્રેક્ટર લાવું.
હા પેલા રે જાડો જાડો. ઓવા ઓવા બાપા હજાર ઉપર હો.
કળવાના કેટલા બાકી છે? કળવાના જ બધો કરતા આખા લિસ્ટમાં કળવાના જ પૈસા વધારે છે.
ઉડી ગાલો ના હોય બાપા.
એ આ કોણ? અલ્યા કડવા, આ તું શું કરશો? કોકનું કેનું ઉઠાઈને લઈને આવ્યો?
નવું લાયા. લો બાપા, ગોળ ખવડાવો.
મને પાછી કે છે, મને કે છે કોણ કોણ
આ પણ જો કે હું મારો હિસાબ જોઉં છું,
ખવડાવો ખવડાવો.
ખા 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 ગોળ ખા.
મારે કોઈ ખાવો નહીં.
આ આ નવું તું કેતો કે ના લા, આ લાયો જો લાયો
લાવી દીધું નવું.
તો આ આ જો આ પૈસા જો તારા.
કરવા બાકી છે નહીં લાવ. મેં બાર હજાર પાંચસો લઈ જા, તેર હજાર પાંચસો જા. આ બે વર્ષમાં તો હાલ દઉં છું, તું શું વાત કરી?
અલે હું કઈ મારે ડીઝલ લખાવાનું છે તે તાણે કઈ હારું હેડો વાને કહું છે એ બો પૈસા આલા ને.
પાંચ હજાર ના ખાઈ ડબલ્યુ લેતા જા, કાઢ જા. તાર ડીઝલ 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 કરે છે આ બે દન છે હેરવાન કેવું છે કે ડીઝલ નહીં, જા કાઢ ડબલ્યુ લેતા.
અરે આ કડવો તો
આખું ભરેલું છે ડીઝલ નું તો.
તાનો પાંચ હજાર ના ખાઈ લઈને આવ્યો છું.
તાને
આમ તો હારું લઈને આવ્યો છે ટ્રેક્ટર.
એ આ ભલે આ ભલે આ કલ્ટી જો કેવું છે તારા પર સમજા કે નહીં?
આમ તો કે પૈસા નહીં.
જો
આ ટાટા નો તાયરો છે.
હા
તાને
આ આદા નહીં હેરો તો બાર મહિનામાં શીખીને હેરી, પણ તારા જેવું તો નહીં કરું કે આ પૈસા બાકી મફત હેરી નાખે લોકોનું.
તું આ તું જો મારા પૈસા પેલા ચૂકવી દે તું.
તું હું વાત કરું?
એ તો એ હેડા હેઠ ચૂકી જાય એ.
અલે આ ભાઈ આલી દે તમારે બાર પાંચસો માં બાર પાંચસો હું મોય બાર પાંચસો નહીં દો આપણે તારો હું ના એક હજાર લેતા પાંચસો રૂપિયા બીજા લેતા જા, બાર પાંચસો હાલ દે તું ઘેર સીધા તાર માને ક્યાં છે પણ તાર મારે પાછી હા તો જેલી શકીએ એમ.
તેર પાંચસો હાલ જાય. ઓવા.
હા રવા દે હેડ, બસ હાલ્યું બસ હાલ્યું અમારે
ના ચાલે યાર, તમે તમારા સાધન વસાવો ને મારે બધું એમને પડી રહ્યું હોય.
તમારે લાવો અમે ના
અમારે અમારે તો રહ્યું, પણ અમારા પૈસા બાકી છે તો હાલો.
બે મહિના શેરી આલ્યું અમારે ઓલા આવે છે તો અમારે કોઈ ના ખાવા દો હે કા તો મને દાલાલ કરી પૈસા આ
એ તો હેડ હેડ હાલ તમને અમાર હાલ જવું છે.
અરે હમ
ખો એના કરતા દો ખો ખાઈને દો ઘેર તાણું હું ના ના વાળી કીધે આ મને પૈસા આલો બેટા તું સાલા હેડ.
બંધ કર દો આ ચોપડો બોપડો. જાડો બાબા હેડો.
આમ ગોકળા ખવડાવવા છું, મારે
ના ના ના,
ના ના શાલ લગાડ
કોઈ ખાવો નહીં ગોકળું બોકળું.
આમળો આ તો ઊંધ ઉપર હે.
જાહેર
કેટલા પૈસા નો આવે તમને શક ખબર પડે છે ગોર.
પેલા જે ખબાની બાકી સી જાઉં છું.
આ ખોટા આપણે ગોળ લઈને આપણે ખીચડી દાળ બનાવી હોત કે તેમાં નાખવા થતો અને ગોળ ખોટો આલ્યો છે આપણે હોય.
લાયા છો તો હમણાં ખબર પડે હે. શમ કરીને હેડ હશે ને અહીંયા ખબર પડે હે હમણાં.
ના ના હા હા જો કે મને આ જો હમણાં લોક હું હેડી નાખું લોકોને હમણાં તમારે ટ્રેક્ટર ની આવીને પેલા તે કહેવાય નહીં પેલા હેરીને મેળ દે હું.
હા હા
ના ના
મરસો એવા છે, મરસો મરસો બે આવળો ના આવળો. ઓ આજ કપા થઈ ગયા કે બે મહિનામાં મોટા મોટા જોરદાર કપા. આપડે કપા એટલે એક નંબર કપા. આવો કપા તો કોઈ નથી નહીં હોય. આ કળવાના કળવાના જો આ કળવાના હું થઈ રહ્યું ટ્રેક્ટર લાવ્યો તો નહીં કળવો તો હું આ મરસો આ આ મારી દીકરી આ મારી દીકરી મસ્ત થઈ ગઈ છે જોરદાર છે મરસાન કપા. એ બા પોપટ આવી જવાનું તો આ આમાં થોડા દિનમાં કમ્પ્લીટ રેડી. હા પોપટ આવી ગયો છે આમાં આમાં આવી છે કણ કણ. અને કરવાના કરવું અમે ટ્રેક્ટર લાવી છે આમાં આમાં થોડું સામું છે. હવે તો એમાં ડોળું ડોળું દેખાય નેન નેનું કપાત. આ બોટલી મારવા આપણે એક બોટલી મારલી એ ફેરીને આ આ શેમ આમ થાય છે બધું? હરખું ને હરખું હેડે તો શેમ આમ થાય છે? આ મારા કરવા કરવો ભાઈ આપણો કરવો આપણો ભાઈ. જય માતાજી. આ પોટલી માં હંતાળ ના નશો થઈ જાય વાન કપાસને નશો થઈ જાય ના રાગાવ કપાસ ના કપાસ જ મેલું એટલે ઈયાળો ને નશો થાય. હા, જે જે રોગ આવે એનો નશો થાય. આ તું આપી અને તારા પર જે આવે એને અપા. હવે મારી પઠામ ડોલવાનું પછી આમ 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 ડોલે જ જવાનું. આપણે તો ડોલવામાં જ આપણે ઘણા પૈસા. આ જો આ જો છે એવડું મોટું ખેતર લે લેર છે આપણે.
ઓ, આ તો બહુ ગરમી હશે, બફારો મારો છે.
હાય, આ કળવા ચાર મહિના થઈ ગયા, જપતો બાકી ચાર મહિના ઉપર થઈ ગઈ છે.
સો એવું ભરા જાય થોડી વાર. પોણી બોણી છે, પોણી બોણી લાવે, પોણી બોણી
ફોન આગળ જઈને પીએ છે પણ ફોન લગાવવા કહું
ફોન લગાવી દેજે મને.
પૈસા ના લેતા ટ્રેક્ટર ખેંચ જઉં છું એને.
એ ઉસ્કર ઉપર હે. આ માણસ નંબર બ્લોક કરી દીધો છે.
એમ છે કારણ આપણે ઘર તો પાડી નાખ્યું એનું.
તાણ યાર ઘર શિયા ગોમના છે બા? જોઈજો સોપડામાં.
શિયા ગોમના છે, ઘર જોઈ નથી એને. આજ ગોમના તા.
ગાબાજ ગોમના છે કો?
હવ હવ રાખો ને પૂછશે છે આગળ.
હા હા, આબાજ ગોમના છે. ગોડો છે તો હેલો પૂછ લે ઉપર માણસ પાછો નંબર બ્લોક કરી દીધો છે.
વાહ
એ સોકન જતો ના રે પાછો ઘર.
આવક આયા નથી ટ્રેક્ટર ને બેક્ટર ને બધા.
આવો અનપુછતા જઈએ.
ઓ ભાઈ, ઓ ભાઈ ઉભરે જો.
એ ભાઈ ઉભા રહેજો.
તો
હમ રાખ્યા કે બે રાખો
તો ભાઈ પણ મને ખબર મારું શું કામ હોય તમારે?
તાણ યાર તમે
આપણા કળવાભાઈ નું ઘર છે બાત છે
કળવાભાઈ પૂરું નામ બોલો તો ખબર પડે. કળવા શાર છે પાછા.
ઈયન પૂરું
કળવા શાર છે.
હા
આ પેલા હમણાં ટ્રેક્ટર લાયા છે ને?
હા, એ કળવા કળવા મોહન,
પેલા હા સો મહિના પેલા લાય બા.
હા એ જ એ જ એ જ એ જ.
કળવા મોહન,
હા પણ બીજા હોય તો જુઓ કળવા મોહન એમ કા?
હા હા
હા કળવા મોહન.
હા તો એ જ કળવો. તમે શેમ આયા?
તમે શેમ ખુશ છો પણ?
હા એ મારી હું ટ્રેક્ટરમાં તમે વિચાર કરો બાર હજાર રૂપિયા બાકી હતા એના.
તમે શેમ ખુશ છો? હા હા, બાર હજાર.
હા બરાબર.
હમ હમ બરોબર.
સોચી આ મારે ડીઝલ બીઝલ નાખવું પડે કે
એમ સર
રાખવું પડે. આ તો ટ્રેક્ટર જ્યું જાણે,
કે એને હજી મને પૈસા નહીં ચાલ્યા ને એ ટ્રેક્ટર લઈ આયા
નંબરે બ્લોક કરી દીધો, નંબરે બ્લોક કરી દીધો યાર માર તો સહજ એવો કે
એ સજેવો હજી મને પૈસા નહીં ચાલ્યા.
હા તો ટ્રેક્ટર જ્યું આજે
આ સો મહિના
હા તો
પૂરું ખેંચી જવાના જ છે.
કે છે
આપણો ઢાળો આવ્યો
લેડો ઘર બતાવજે તાની યાર.
ઘર બતાવો હેડો તમે.
લે અરે હું આવું ને ત્યાં ઘર બતાવવા તો ગાડીમાં મેળવે તો મેળવા નજીકમાં જ છે એમ તો.
ગાડી વાયરે હસાલ હે એમ છે તો તો ઓય મિલ જેવા તો ના.
કોઈ લેટ નહીં થાય કે? હા તો ઓય મૂક દે ગાડી હેડો. લે સાહેબ પકડો ફોન પકડો.
લે આ સાઈડમાં મેલા, આ મારે અવાજ પૈસા
તમારા ટ્રેક્ટર વેક્ટર જવા તમારે આવી જવાનું શોરૂમ પર એમ કે અને આપણા કાને એક હાઈવેસ્ટ ક્વોલિટીનો ટ્રેક્ટર પડ્યો એ કંપની નામ આપણને ના ખબર હોય.
ના માર તો માર તો સર માર તો સર શી કંપનીના રાખો છો?
હા આપણે શેઠ એટલે સાહેબ એટલે હા
એક તમે સાહેબ લોન કરી આલતા હો,
હા
લોન કરી આલીએ બાપા.
લોન કરી આલવાની એમ કે?
હા
આપડા ખોલ દઈએ આમ ફાટી ગયું છે.
અરે ભાઈ મરવા દે કોઈ બાર મહિના તો જ્યાં છે ટ્રેક્ટરના હપ્તો ભરવાના વિચારું છું ને તું વળી કે ખોલીને મેલવાની વાત કરું છું. હા પેલા ભાઈ ને હેરિયા એને કીધા વગર તે કે મને પૂછ્યા કે શું કામ હેર્યા કે આમ બાર મહિના છે પૈસા હાલે કરવાનું હું આપણે એ તો કહું છું.
હા એ શાન આલી પૈસા. ઓહો હો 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 નંબર
એ કરો બા, પેલા પૈસા બાકી છે આપણા બાર હજાર
હા જો કે હેડ
આ બાજુ આ બાજુ ઉતરો
રૂપિયા,
કોણ છો ભાઈ?
ઉતરો ઉતરો ન્યા સા
બાર હજાર રૂપિયા પેલા આપણા બાકી મેલ્યા છે.
હે ના
તમે ટ્રેક્ટર લાવ્યા છે આમ આ છ મહિના છે.
આ બાજુ ઉતરો હેડો ઉતરો.
હા કોણ છે?
આપડા લોન બાકી છે સાહેબ શું બાપા
લોન બાકી છે ને યાર
હે ની
તો ટ્રેક્ટર લાયા છે ને હું હે ને
ટ્રેક્ટર ની
હું ટ્રેક્ટર પર થોડી લોન કરાવી છે, તમે ટ્રેક્ટર ને પૂછો છો.
તાને
ટ્રેક્ટર બેક્ટર આજ જતું રહેવાનો.
તમારે તો જમીનની લોન છે, જમીન પર તો
ટ્રેક્ટર ગાડી બાડું જતરા ઉતરો હેડો ભર દે
ચલો ઉતરો હેડા નારા ગા ચલો હેડા હપ્તો ભરજો
આપણો દાવ નહીં
પૈસા.
હેડજો.
આવે, આપણો દાવ ના ઉપર હવાથી
આ બે બાકી શું આયા છે રે હોય ને ની શરમ આવતી
અરે
મારે એ મારે નાઈ નાખ્યો એમાં
હોય.
હા સાવી
મજે પાછો
લે હેડા
તું જા તું જા ભાઈ,
કાઢ સાવી કાઢ સાવી કાઢ સાવી ઉતરો હેડો.
લે હેડા હપ્તો લાવો
આ હું ચાલતો આવ્યો છું
હપ્તો લાવો
તમારે ટ્રેક્ટર
તારો.
હપ્તો લાવો.
નહીં મળે, ટ્રેક્ટર બેક્ટર તો ના ના.
અમે ટ્રેક્ટર બેક્ટર બધું જતું રહ્યા.
હા હપ્તો ભરજો હપ્તો ભરજો
હે દો
લે હેડા.
ટ્રેક્ટર નો વળી હાલો. હા હા
કેટલા છે તમારા, કેટલા પૈસા આપતો હતો મારે યાર બાર મહિના થાય ભૂલી જાવ એ લોકોને.
હા અઢાર હજાર છે બો
હા
અને ત્રણ હજાર રૂપિયા વ્યાજ ચડ્યું છે
ચા ધાને તઈને તો સમજ્યા, એ હું એક
એક વી.
ના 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 ના
તો સમજ્યા.
પણ આ મારે તો હાલવા
આ ટ્રેક્ટર હું લાવ્યો છું કે આ ટ્રેક્ટર આ જો કે બીજા દિન તમારે આપો ધોવું પડ્યું બધે આ જો કે
હા
એ આ મારા કઈ ના થાય ગમે ઉસી
એ બધું ના જવાનું.
પણ એવું ના ભાઈ, તમે ગરીબોને સમજાઈ દો છો પછી કે લાવો અઢાર હજાર રૂપિયા તો શોષી લાવો ગરીબ.
પાસે નાખીને હપ્તો ભરજો. ગરીબોની તમારા બીજા શોખ થી વ્યાજવા લાવીને ભરવા પડે.
આ ઉપર ટેન મહિના ના પાંચસો રૂપિયા સાડા છે. એ ભાઈ ઉભા રહેજો માથાકૂટ ચાલે છે.
હું છે કરવા? એ ચૂપ ચૂપ
ભાઈ અમાર ભાઈ છે ન્યા ન્યા ના.
હા તે ઈ અનપાન છે લઈને
હા તે મેં માથાકૂટ લે
ચૂપ
અરે ભાઈ ધબ આ
આલજો પૈસા.
ચૂપ.
લે લે સાડા
લીધેલો છે ને હમણાં માથાકૂટ થઈ મારી નાખે વાર નહીં કરે ભાઈ.
લે હારે
એ
ઘર તારું મારે હેડ લઈ લઈએ
એ ભાઈ સાહેબ હો બ્રો મારી
મારા ભાઈ ટ્રેક્ટરમાં કેમ બેઠો?
ના
વાત.
મારા ભાઈ ટ્રેક્ટરમાં કેમ બેઠો?
હપ્તો ભરો છે. ના ના
હા હા
હપ્તો હું આપું છું,
તારું માર દે તારું માર દે ઘરમાં
હારે ચલો હપ્તો લાવ હપ્તો
ભાઈ હાલે છે ભાઈ,
હપ્તો
લાવ હપ્તો લાવ
હા
હું આપું. હે હાથ કેમ લગાવે?
ના ચાલે યાર એમ તો પછી
ભાઈ હાલે છે સાહેબ, હાલે છે.
હપ્તો
હપ્તો લાવ.
હારું હાલ દે હેડો.
હું આપું છું.
તમે એક વાર જોવો ને કે તમારા હોય તમે સાપ તો બીજી વખત લેવાય નહીં આવો મારા ઘેર.
હા હાલ દે. શ્યામ દાદાગીરી હે ની
અરે દાદાગીરી નીચે જાણે.
તમાર પૈસા બા
દાદાગીરી હે ની આ પૈસા બાકી છે યાર.
અરે ભાઈ હું નથી કરતો પણ આ તમે હજીવન જાણતા જ નથી.
ચૂપ ચૂપ
તમાર પૈસા કા બા લાવ યાર પણ પૈસા લઈને આવજો હેડો.
ઓવે
ચૂપ
ચલો
ગાળ બોલ્યો
હા હું વાત કર બેટા લેતા આપણે પેલું ધાડી લેતા આવજો તો હમણાં ના ના જો કે
ચૂપ ચૂપ. ગાડી લેવાને ભરા છે.
હે ચલો તમે હપ્તો લાવો હેડો, ચલો
પૈસા આપી દે છે.
હા ચૂપ.
પૈસા કેટલા બોલ, પૈસા કેટલા બોલ,
હા ભાઈ આપડે હું શું કઉ છું, તાર પાસે કેટલા પડ્યા?
પૈસા કેટલા આપવાના? બધું નહીં, બધું આપી દઉં, બધું.
તો હું એક બે દળાલ દે ખાલી બસ. હાલ જ ભાઈ હો. હા આ થોડું ઉતરવા તો દે નહીં યાર.
ફટાફટ.
તમે હું ગરમ ને
અમારે બીજી જગ્યાએ
અમાર
ગરમ
જવાનું છે.
બીજા જવાન છે યાર, એમ ના ચાલે.
તે ઈ જતા હો પછી હું ગણી ના આલું.
આ તો ગોમ ગોમ જતા
ના ના તમે તો મંડ્યા છો મંડ્યા છો ટ્રેક્ટર લાવ ઘર આલો તો ઘર શું કરી લેજો, બીજું તો હું કહું
શાંત
આ ગોમ
શાંતિ રાખજો,
તાનો હું ના ના
બીજા ગોમ જવું પડે કે મારે પેલા.
શાંતિ.
હા હેડો.
આ ના ભાઈ ઓય કહું છું તો હું એક આલું છું.
આંગળી અને અંગૂઠા હા બર,
આ મહિનો તો તો પડી જવાનું છે.
માથાકૂટ નહીં કરવાની.
આ
હું સર
હા બર.
હું જ ભાઈ
ભાઈ હું ચાલે
હપ્તો આલવું નહીં
હપ્તો આલ દે.
હપ્તો
આ બે
ભાઈ ભાઈ ભાઈ,
નથી, હપ્તો
ઉભા રહો, ઉભા રહો.
લાવો હપ્તો, હપ્તો લાવો,
નથી, હપ્તો
હપ્તો આલ દે, હપ્તો
હપ્તો
શાંતિ રાખ,
આલ દે,
આલજો, આલજો હપ્તો.
ના ના
શાંતિ.
હપ્તો લાવ.
હપ્તો ના ના હપ્તો હપ્તો મારો ના ના હપ્તો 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 મારો ના ના હપ્તો
હપ્તો મળી જાય, હપ્તો અરે હપ્તો આલુ. ભાઈ
લાઈ જો છે હપ્તો લો,
ના ના
ગરમી કરે છે પાછા.
હપ્તો આલ દે.
ના નહીં બરાબર ના ના
લાઈ ચાવી ટ્રેક્ટર ની.
ભાઈ ભાઈ ભાઈ,
ના ના હપ્તો મારો હપ્તો મા
તાર માર દે, તાર માર દે, ઘર નો તાર માર દે.
હપ્તો આલુ,
હપ્તો લો હમણાં
હપ્તો લાવો, હપ્તો હપ્તો બાકી છે ને ગરમી કરીશ
હપ્તો આલુ.
ઝડપ ઝડપ
પાછા.
કડવા
ઘરની ચાવી લાવો, ઘરની ચાવી લાવો હેડો.
ભાઈ તું આજે એક યાદ આવજો અને હું કાઢી મેલું
કડવા,
પૈસા લાવો, પૈસા લાવો હેડો.
આજે.
મારી વાત ખબર,
ના ના
કશી વાત નહીં હોબળી, હપ્તો લાવો તમે.
મારી વાત ખબર,
પૈસા લાવો, પૈસા લાવો.
આલુ તો હા કે
હાથ ખબર.
હા
ટ્રેક્ટર ખેંચી રા હેડો કે.
આંગળી અને અંગૂઠા વચ્ચે બેન છે.
હા
હા તો આરી ઓગળી
સતુભા પૂછે છે તમારી તબિયત કેમ છે?
હા અંગૂઠો નો ઓગળી.
અરે આ ભાઈ ગરીબ છીએ ને આમ
તબિયત નથી પૂછવી
હા,
તબિયત બીમાર થાય હાલ કે ભાઈ તું યાર.
અમારે.
અરે આપજે છે, આપતો જ આપવાનો છે, એટલે
અરે તારો ડાયલોગ
પૈસા આપી દો,
પૈસા જ આપ.
તો તું રાખ કે પૈસા હાલ કે હાલ પૈસા હાલ.
પૈસા આપી દો, પૈસા આપી દે.
આઈ એમ સતુભા જગે જગે.
લે કાઢા તો પૈસા પકડ કે હું જોજે ફોટો.
કેટલા લેવાના છે બોલો?
એકવીસો પાંચસો,
એ એ એક વીસો પાંચસો
એકવીસ હજાર.
એકવીસ હજાર પાંચસો. ભૂલ થઈ ગઈ મારી.
બોલ
એક બે હજાર પાંચસો.
એકવીસ હજાર પાંચસો.
દસ
યાર થોડો હાથ અડી ગયો તો હું માર્યા શું કે એટલે
અમાર જીવ વધારે આવી ગયો છે.
આ બીજો વખત નહીં આવે તો ચિંતા જ ના કર. બીજો વખત એક હાથ છે જા ઘેર જઈને ઘર જઈ
વગર ચાલ, તારે ગણી લે.
સહી કરો, સહી કરો પેલી
વગર
સહી કર દે પેલા, સહી કર દે, સહી કર દે.
સહી કરજો. બે ભાઈ સહી, હવે બે ભાઈ
મારા કરવાની છે
સહી તો જો હેસકતા ને.
ને બે.
ભાઈ તું પેલી કર ને તું પૈસા હાલે છે.
મો કરે.
હારું હેડો કરજો.
આંગળી ને અંગૂઠા વચ્ચે પેન છે, આંગળી ને અંગૂઠા વચ્ચે પેન છે. સતુભા પૂછે તમારી તબિયત કેમ છે?
ઠીક છે, ઠીક
તબિયત પૈસા આવી,
ના ના
હા,
તબિયત રેડી અમારી.
રેડી રેડી
અરે પાવતી બનાવીને જરૂર આપજો તમે.
ભાઈ રેડી છે હાલી જ દે આ તો
રેડી હોય તો મારકા
હા,
અહીં કર દે ભાઈ બંધ કરો કે યાર તો મને નહીં ખબર પડતી હું કઉ છું.
જ રેડી છે યાર. ગરમી કરો છો તમે તાણી યાર.
બસ ચલો.
અમાર તમારે તો અંગૂઠો કરવો પડે કે
લઈ ભાઈ, કરવા કોઈ કોઈ
હે અરે મારા દીકરા આમ તો શીખ્યો છું
અંગૂઠો કરવો પડે કે
કોઈ ચિંતા કરવાની
હું.
સહી કર દે, સહી કર દે હેડ ફટાફટ.
જરૂર નથી, તારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
ગરમી કરે છે પાછી ટ્રેક્ટર લઈને આવી છે ને.
ગરમીની વાત નથી. પૈસા
ગરમી હે ની છે પણ
ટ્રેક્ટર નહીં થાય બીજા આબુ જતો રે પાછો, યાદ રાખજો.
ચાવી આપી દે, ચાવી આપી દે, ચાવી આપ,
આજે આજે ના ના આજે આજે
ખોવાઈ
ચાવી આપી દે,
આજે
ખોવાઈ જા હે, ખોવાઈ જા હે, ખોવાઈ જા હે.
ચાવી આપી દે.
બસ જરા દે જવા દે એને. એટલે તું ના ના જો કે હપ્તો લેવા આયા છું વળી.